નમસ્કાર, ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
બોડા દ્વારા અંકલેશ્વરના સારંગપુર સ્થિત અનમ શોપિંગ સીલ કરાયું. બિલ્ડર દ્વારા બોડાની મંજૂરી વગર બે માળના સોળ દુકાન અને પાછળ આઠ મકાન બાંધી દીધા. જરૂરી જવાબ આપવાની તાકીદ કરવા છતાં બિલ્ડર દ્વારા કોઈ પ્રત્યુત્તર ના આપતા આખરે શોપિંગ સેન્ટર અને મકાન સીલ કરી દેવામાં આવ્યા. ભરૂચના રિક્ષા ચાલકો રિક્ષા સ્ટેન્ડની કાયદેસરતાને લઈ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી જતા પેસેન્જરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. અંકલેશ્વરમાં રિક્ષા ચાલકોના હડતાલને મિશ્ર પ્રતિસાદ. બોડા દ્વારા અંકલેશ્વરના સારંગપુર સ્થિત અનમ શોપિંગ સીલ કરી દેવામાં આવતા દુકાન ખરીદનાર લોકોમાં હડકંપ મચી જવા પામ્યો હતો. બિલ્ડર દ્વારા બોડાની મંજૂરી વગર બે માળના સોળ દુકાન અને પાછળ આઠ મકાન બાંધી દીધા હતા. બોડા દ્વારા બાંધકામ રોકવા અંગે લગાવેલ બેનર હટાવીને પણ બાંધકામ ચાલુ રાખ્યું હતું. જરૂરી જવાબ આપવાની તાકીદ કરવા છતાં બિલ્ડર દ્વારા કોઈ પ્રત્યુત્તર ન આપતા આખરે શોપિંગ સેન્ટર અને મકાન સીલ કરી દેવામાં આવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામના લક્ષ્મણનગર વિસ્તારમાં સર્વે નંબર બસો ઓગણચાલીસની જમીન પર સુરતના બિલ્ડર રાજુભાઈ શાહ દ્વારા બોડાની જરૂરી મંજૂરી ન લઈ બાંધકામ શરૂ કર્યું હતું, જે બોડા કચેરીના ધ્યાને આવતા તેમના દ્વારા જે તે સમયે બાંધકામ અટકાવી બાંધકામ બંધ કરવા અંગે જરૂરી સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા હતા. જોકે બિલ્ડર દ્વારા આ સૂચક બોર્ડ હટાવી દઈને અનમ શોપિંગનું બાંધકામ શરૂ કરી દીધું હતું અને નીચે આઠ દુકાન તેમજ ઉપર આઠ દુકાન મળી સોળ દુકાનનું શોપિંગ ઊભું કરી દીધું હતું. તેમજ શોપિંગના પાછળના આઠ મકાનનું બાંધકામ કરી દીધું હતું અને તેનું વેચાણ તેમજ બુકિંગ શરૂ કરી દેવામાં આવ્યું હતું. જે અંગે વીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નોટિસ પાઠવી જરૂરી આધાર પુરાવા તેમજ મંજૂરી અંગે બિલ્ડર રાજુભાઈ શાહને તાકીદ કરી હતી. જોકે તેમના દ્વારા આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર બોડામાં ન આપતા અંતે ગત રોજ પોલીસ બંદોબસ્ત સાથે બોડા દ્વારા તમામ દુકાન અને મકાનને સીલ કરી દેવામાં આવ્યા હતા અને જાહેર નોટિસ લગાવી તેમજ બેનર લગાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કચેરીની જાણ બહાર બિન અધિકૃત બાંધકામ છેલ્લા પંદર દિવસમાં બોડાની ટીમ દ્વારા વધુ એક મોટી કાર્યવાહી કરતા બિલ્ડર તેમજ બિન અધિકૃત બાંધકામમાં દુકાનો ખરીદનાર દુકાનદારો અને મકાન ધારકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
ભરૂચ જિલ્લા જય ભારત રિક્ષા એસોસિએશનના હોદ્દેદારોના જણાવ્યા મુજબ ભરૂચમાં નંદેલાવ, ભોલાવ, પાંચબત્તી સ્ટેશન, મહમ્મદપુરા, શાલીમાર સહિતના સ્થળોએ રિક્ષા સ્ટેન્ડના બોર્ડ લગાવવામાં આવ્યા છે, પણ તેને કાયદેસરની માન્યતા મળી નથી. આ સ્ટેન્ડ પર ઊભેલા રિક્ષા ચાલકો સામે પોલીસ કાર્યવાહી કરતી હોવાથી હેરાનગતિ વેઠવી પડી રહી છે. રિક્ષા સ્ટેન્ડની બહારથી મુસાફરોને બેસાડતી વખતે ટ્રાફિક જામ થઈ જાય છે. આ બાબતે છેલ્લા ત્રણ વર્ષથી રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહીં હોવાથી રિક્ષા ચાલકોએ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતરી મુસાફરો અને વિદ્યાર્થીઓને શાળાએ લાવવા લઈ જવા માટે વાલીઓને ધક્કા ખાવા પડ્યા હતા. આ અંગે રિક્ષા એસોસિએશનના સભ્યોએ અનેક વખત પાલિકામાં રજૂઆત કરી હોવા છતાંય તેમના તરફથી આજ દિન સુધી કોઈ પણ નિરાકરણ નહીં લાવવામાં આવતા રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરતા જાગેલી નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવે રિક્ષા એસોસિએશનના આગેવાનો સાથે બેસી હલ લાવવા જણાવ્યું હતું.
અમને આજરોજ જાણવા મળ્યું છે કે રિક્ષાઓની હડતાલ કરવામાં આવી છે. રિક્ષાઓના જે પ્રમુખ છે એમને બોલાવીને નગરપાલિકામાં રૂબરૂ જે કાર્યવાહી અમારા કરવાની હશે નગરપાલિકા થ્રુ, એ લોકોને બોલાવીને અમે જે ડિસિઝન લેવાનું હશે અમે વહેલી તકે લાવીશું.
શું માંગણી છે રિક્ષા ચાલકો?
એ લોકોની માંગણી છે કે અમને રિક્ષા સ્ટેશન બનાવી આપો. એ લોકોને રૂબરૂ બોલાવીને જે રીતે અમારે નિર્ણય લેવાનો હશે નગરપાલિકા દ્વારા, એ અમે જલ્દી તકે નિર્ણય લાવીશું.
જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ગત રોજ રિક્ષા ચાલકોએ આ અંગે પાલિકામાં અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા આજે તેમના પ્રતાપે શહેરીજનોને મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો હતો. હજી જોવું રહ્યું કે રિક્ષા એસોસિએશન અને પાલિકા વચ્ચે બેઠક બાદ શું નિરાકરણ આવે છે.
ભરૂચ જિલ્લાના પંદર હજાર રિક્ષા ચાલકોના પૈડા થમી ગયા છે. એની નિષ્કાળજી એ જ છે તંત્ર. ત્રણ વર્ષથી જે ભારત ઓટો રિક્ષા એસોસિએશન આખા ભરૂચ જિલ્લાની સ્ટેન્ડની માંગણી કરે છે, પણ એ માંગણી અત્યાર સુધી સ્વીકારમાં નથી આવી. કેમ નથી આવી? કે આ ગરીબ ચાલકોનું કોઈ પેલું નથી. સિટી બસ આવી, એના આખા ભરૂચમાં સ્ટેન્ડ મળી ગયા. એ રોડ પર ટ્રાફિક નથી લાગતી. રિક્ષાવાળો સ્ટેન્ડ ઉપર ચાલીસ વર્ષથી ઊભો છે, એ ટ્રાફિક લાગે છે, એ ગાડીને ઉઠાઈ લઈ જાય છે, ડિટેન કરે છે, બસો અઠ્યાસી કરે છે. આ બસો અઠ્યાસી આ દારૂ વેચે છે, આ જુગાર ચલાવે છે કે એને બસો અઠ્યાસી અને પછી એને લોકઅપમાં રાખવામાં આવે છે. એટલે એ તો બહુ મોટો ગુનેગાર થઈ ગયો. આ અમારા ભરૂચ જિલ્લાનો તંત્ર ખાસ કરીને. બીજી વાત, ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર ટ્રાફિક વિસ્તાર છે, અમે જાણીએ છીએ. અમે એટલા માટે માંગ કરી હતી કે અમને સ્ટેન્ડ આપો, સ્ટેન્ડ આપો, સાઈડમાં ગાડીઓ ઊભી રહે એટલે ગુનામાં ના આવે. પણ ગુનો ખાલી રિક્ષા ચાલકનો દેખાય છે. આ આ પ્રથા આ લોકોએ આખા ભરૂચ જિલ્લામાં ચાલુ કરી દીધી. એટલા માટે અમે બધા આજે પૈડા થમાઈ દીધા છે.
જોકે અંકલેશ્વર રિક્ષા ચાલકોની હડતાલને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો, જેમાં અંકલેશ્વર શહેરમાં સમગ્ર દિવસ દરમિયાન રિક્ષા ફરતી જોવા મળી હતી, જેને લઈ મુસાફરોની કોઈ કનડગત જોવા ન મળી હતી. જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રાજપીપળા રોડ, વાડિયા રોડ, ખરોડ સહિત વિવિધ ગામોના જતા રિક્ષા ચાલકોને સજ્જડ બંધ પાડ્યો હતો.
સવારે હડતાલ સફળ કરવા માટે નીકળેલા રિક્ષા ચાલકોએ હરતી ફરતી રિક્ષાઓ બંધ કરાવી નીચે ઉતારી દીધા હતા, તેમજ રિક્ષા ચાલકો જોડે માથાકૂટ કરી હતી અને મુસાફરોને રસ્તામાં ઉતારી દીધા હતા. જીઆઈડીસી બસ ડેપો સહિત અન્ય વિસ્તારમાં હજારો મુસાફરો રિક્ષા હડતાલને લઈ અટવાયા હતા, તો શુભ અશુભ પ્રસંગમાં જતા લોકોને ભારે અગવડતા પડી હતી. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગ પરિવારોને આપદા વેઠવાનો વારો આવ્યો હતો.
તકલીફ છે?
અમે મહેટમાં જઈએ છે ત્યાં ક્યારના ઉભેલા છે, રિક્ષા મળતી નથી અમને. મહેટ કાઢી જશે પછી અમે પહોંચું, તે પહેલાં પહોંચો તો અમને કેટલી તકલીફ પડે રિક્ષા વગર.
અઠ્ઠાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમારે રિક્ષા બંધ કરવાનું કારણ કે સાહેબ, આજે હું ચાલીસ વર્ષથી અમે લોકો રિક્ષાનો ધંધો કરીએ છીએ અને અમારું રોજીરોટી એના પર જ છે અને અમારી રિક્ષા પર બેંકોની લોનો છે અને અમારે પાંચ પાંચ માણસનું ગુજરાન ચલાવવાનું હોય છે, અમારા છોકરા ભણતા હોય છે સાહેબ. અને આજે આ રિક્ષા સ્ટેન્ડ કોસમ આપણે અંકલેશ્વર પટેલ ચોકડી પાસે ચાલીસ વર્ષથી અમે અહીંયા ઊભા રહીએ છીએ અને આજ સુધી અમોને કોઈ પણ ઓફિસર આવ્યા પણ આ રીતના અમને હેરાનગતિ થઈ નથી. આ ફર્સ્ટ ટાઈમ એવો બન્યો છે કે સાહેબ, આજે અમે આજે સત્તાવીસ દિવસથી અમે પરેશાન છે સાહેબ. અમને અહીંયા ઊભા રહેવા દેતા નથી. મતલબ અમને અમારે તમે તમે જ્યાં જગ્યા બતાવો તે જગ્યા પર અમે ઊભા રહેવા તૈયાર છે. અમને અમારું સ્ટેન્ડ આપો બસ, કારણ કે અમારો રોજીરોટીનો સવાલ છે સાહેબ.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિર્મળ ગુજરાત સ્વચ્છ ગુજરાતના નેજા હેઠળ આગામી દિવસોમાં નગરમાં જાહેરમાં કચરો ઠાલવાતો રોકવા માટે દુકાનદારો તેમજ લારીધારકો સામે કાર્યવાહી કરવા માટેનું આયોજન કર્યું છે. આ પૂર્વે પાલિકા દ્વારા જાહેરમાં જ્યાં જ્યાં કચરો નિકાલ થયા છે ત્યાં સર્વે કરતા સૌથી વધુ કોમર્શિયલ વપરાશકારોનો કચરો ઠલવાતો હોવાનું સામે આવ્યું હતું, જે આધારે નગરપાલિકા દ્વારા હાલ પાલિકા ખાતે રજિસ્ટર્ડ બ્યાસીસોથી વધુ કોમર્શિયલ દુકાનો તેમજ છૂટક લારી ગલ્લા, ખાણીપીણીના સ્ટોલ તેમજ છૂટક શાકભાજીનું વેચાણ કરતા ધારકોને આવરી લઈ તમામને નોટિસ આપી આગામી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં બજવણી કરવામાં આવશે અને ગુજરાત નગરપાલિકા અધિનિયમ એકસો છની કલમ એકસો બાણું હેઠળ નોટિસ હાથલારી પાથરણા કોમર્શિયલ હેતુની દુકાનની આજુબાજુ કચરો નાખી ગંદકી કરવામાં આવે છે તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે, જે બદલ દિન ત્રણમાં ડસ્ટબિન સાથે રાખવા મૂકવા, પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ ન કરવા તેમજ જેમ તેમ રોડ ઉપર કચરો ન ફેંકવા અને ગમે ત્યાં કચરો ન ફેંકવામાં આવે તેમ તાકીદ કરી નોટિસ આપવામાં આવી રહી છે. જે બાદ પણ જો કચરો તેમજ પ્લાસ્ટિક અંગેની પાલિકાની નોટિસની અવગણના કરવામાં આવે તો દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. આગામી પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ બાદ નોટિસ પછી પણ કચરો કે પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ નજરે પડશે તો પાલિકા દ્વારા દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહી માટે એજન્સી પણ રોકવામાં આવી રહી છે, જે માત્ર સ્વચ્છતા પર ધ્યાન કેન્દ્રિત કરી દંડની કાર્યવાહી કરવામાં આવશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સરકારશ્રીના સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત મુખ્ય રસ્તાઓની સાફ સફાઈ રહે એ માટે મુખ્ય રસ્તાઓ ઉપર આવેલી દુકાનો, જેની સંખ્યા લગભગ આઠ હજાર બસો જેવી છે, એને ડસ્ટબિન રાખવા માટે તાકીદ કરતી નોટિસ નગરપાલિકા દ્વારા આપવાની કાર્યવાહી શરૂ છે.
નિર્ધારિત સમયમાં ડસ્ટબિન મૂકવામાં નહીં આવે તો પછી દુકાનો સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે. અને નગરપાલિકા દ્વારા પણ કોમર્શિયલ દુકાનો પાસેથી કચરો લેવા માટે ત્રણ ડોર ટુ ડોર વાહનો અલગથી રાખવામાં આવેલા છે. દુકાનદારો જે રીતે ટાઈમે કે એ રીતે અમે ડોર ટુ ડોર વાહનો ત્યાં મોકલીએ છીએ. એટલે આ દંડની કાર્યવાહી નિર્ધારિત સમયમાં જો ડસ્ટબિન મૂકવામાં નહીં આવે તો દંડની કાર્યવાહી કરવામાં આવશે.
નર્મદા જિલ્લાના વડામથક રાજપીપળા ખાતે આજે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુકેશ પટેલના હસ્તે વન સંકુલ ખાતે નવનિર્માણ પામેલ વન વિશ્રામ ગૃહ અને વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ નર્મદા જિલ્લાની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વન વિભાગ દ્વારા રાજપીપળાના વન સંકુલમાં વિશ્રામ ગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઉપરાંત જાપાનીઝ પદ્ધતિથી વૃક્ષોનો ઉછેર કરી પાંચ મહિનાના ટૂંકા ગાળામાં વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજે રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુકેશ પટેલના વરદ હસ્તે નવનિર્માણ આકર્ષણોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સહભાગી વન વ્યવસ્થા હેઠળ જનસંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા વન વિભાગના કાર્યક્ષેત્રમાં કુલ સાત રેન્જના આઠસો સુડતાલીસ પોઈન્ટ નવ હજાર પાંચસો બાસઠ ચોરસ કિલોમીટર વન વિસ્તારનો સમાવેશ થાય છે. વન વિસ્તારનું સંરક્ષણ તથા સંવર્ધન સહભાગી વન વ્યવસ્થા સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ક્ષેત્રીય રેન્જમાં છ્યાસી સમિતિ અને અભયારણ્ય વિસ્તારની રેન્જોમાં પણ સમિતિ રચવામાં આવી છે, જેમાં કુલ એકસો આડત્રીસ સમિતિઓમાં એકસો છાસઠ સ્વ સહાય જૂથો બનાવવામાં આવ્યા છે, જે પૈકી એકસો ચુમ્માલીસ સ્વસહાય જૂથોનું મિશન મંગલ સાથે જોડાણ પણ કરાયું છે. આ જૂથો પૈકી ચોરાણું જૂથો આર્થિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ છે, જેનાથી આર્થિક ઉત્પાદન સાથે વન સંરક્ષણ અને વન્યજીવનનું સંરક્ષણની કામગીરી કરવામાં આવી રહી છે. અલગ અલગ રેન્જોમાં વેચાણ કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યા છે, જ્યાં સ્વ સહાય જૂથ દ્વારા બનાવવામાં આવતી ચીજવસ્તુઓનું વેચાણ કરી આર્થિક પ્રવૃત્તિઓને વેગ મળી રહ્યો છે. રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે આજે નર્મદા જિલ્લા માટે ઐતિહાસિક દિવસ છે. કુદરતના સૌંદર્યના ખોળામાં રેસ્ટ હાઉસ બનાવવામાં આવ્યું છે. ઉપરાંત વન કવચ ઊભું કરવામાં આવ્યું છે. વડાપ્રધાનનું સ્વપ્ન હતું કે જાપાનીઝ પદ્ધતિથી વન ઊભું કરવું, જે હેઠળ ગુજરાતમાં પંચ્યાસી જેટલા વન કવચ ઊભા કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે બે વર્ષમાં જે વૃક્ષોની વૃદ્ધિ થાય તે જાપાનીઝ પદ્ધતિથી ફક્ત પાંચ મહિનામાં વન કવચ ઊભું કરવામાં આવ્યું છે. ઉપરાંત નર્મદા જિલ્લામાં ઊભા કરાયેલા વન કવચમાં લુપ્ત થતી આયુર્વેદિક વનસ્પતિના બસો પચાસ પ્રકારના છોડ ઉગાડવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં આવેલ હિલ સ્ટેશન માલસામોરના વિકાસ વિશે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા વચ્ચે હાઈવે બની રહ્યો છે, જે માલસામોરથી પસાર થાય છે, ત્યારે પ્રવાસીઓને માલસામોરમાં સાપુતારા જેવો અહેસાસ થાય તે માટે માલસામોરનો પણ વિકાસ કરવામાં આવશે. કાર્યક્રમમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, સાંસદ મનસુખભાઈ વસાવા, અગ્ર મુખ્ય વન સંરક્ષક એસ કે ચતુર્વેદી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Ankleshwar પાસેના નેશનલ હાઈવે ઉપર મોટાલી પાટિયા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે રિક્ષામાંથી એકાવન હજાર ઉપરાંતના વિદેશી દારૂ સાથે ભરૂચના બે શખ્સોને ઝડપી પાડી રિક્ષા સહિત રૂપિયા એક લાખ અગિયાર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નેશનલ હાઈવે ઉપર બે શખ્સો ટ્રાવેલ્સમાંથી વિદેશી દારૂનો જથ્થો ઉતારી રિક્ષામાં ભરી ભરૂચ તરફ જનાર હોવાની મળેલી માહિતીના આધારે તપાસ કરતા મોટાલી પાટિયા પાસેથી રિક્ષાને ઝડપી પાડી હતી. રિક્ષામાંથી રૂપિયા એકાવન હજાર સાતસોની કિંમતના વિદેશી દારૂને કબજે કરી ભરૂચના અભિષેક ભરત ભીલ અને મેહુલ જયંતિ વસાવાની ધરપકડ કરી રિક્ષા અને બે મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ અગિયાર હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એક પાર્ટી પ્લોટમાં ત્રેવીસમી ડિસેમ્બરના રોજ બલરામ પ્રસાદ અગ્રવાલના પુત્ર વીર અગ્રવાલના લગ્નનું રિસેપ્શન હતું. આ રિસેપ્શનમાં પ્રસંગમાં મુંબઈ, વાપી, સુરત સહિતના મહેમાનો અને સંબંધીઓ આવ્યા હતા. જે લોકોને ભોજન આરોગ્યા બાદ ઘરે ગયા બાદ બીજા દિવસે સવારથી ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. જે લોકો આ પ્રસંગમાં ભોજન આરોગ્યું હતું, રાત્રિના મહેમાનો પરત પોતાના ઘર તરફ જવા નીકળી ગયા હતા. જોકે રાત્રેથી જ લોકોને અસર થવાની શરૂ થતાં બીજે દિવસે રિસેપ્શનમાં ભાગ લેનાર ત્રણસોથી વધુ મહેમાનોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં ઉલટી અને ઝાડા થઈ જતા નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે બલરામ અગ્રવાલ અને તેમના પુત્ર તેમજ પરિવારના સભ્ય સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે રિસેપ્શનમાં અંદાજે ત્રણસોથી સાડી ત્રણસો લોકો રિસેપ્શનમાં આવ્યા હતા, જેમાં મુંબઈ, વાપી, સુરત સુધીના મહેમાનોએ બીજા દિવસથી ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું જાણવા મળ્યું છે.
જ્યારે તેમના કુટુંબમાં તેઓ અને તેમની પત્ની સહિત માતા પિતાને પણ તેની અસર થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે ભરૂચના મા ચામુંડા કેટરર્સને જમાડવાનો ઓર્ડર આપ્યો હતો, જે ખાવાથી લોકોને ફૂડ પોઈઝનિંગ થયું હોવાનો આક્ષેપ કર્યો છે. આ મામલે તેમના પિતા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં જાણ કરી ફરિયાદ આપી હતી.
તો ત્યાં સાંજે જમ્યા હતા અને મા ચામુંડા કેટર્સવાળાનું ત્યાં એના તરફથી મેનુ હતું. એ જમ્યા પછી રાત્રે થોડું અનકમ્ફર્ટેબલ લાગ્યું ને ત્રણ ચાર વાગ્યાથી વોમિટિંગને ઝાડા ઉલટી થઈ ગયા હતા. તો તાત્કાલિક પછી આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા, તો ડૉક્ટરનું કહેવું છે કે ફૂડ પોઈઝનિંગ થવાના કારણે તમને આ બધું થયું છે. અને મારા ફેમિલીમાંથી બધા જ ફાધર ફાધર વાઈફ બધા જ હોસ્પિટલમાં એડમિટ થયા છે. અને મારા ગ્રુપમાં જે પણ હતા, હું જેને ઓળખું છું, એ બધા જ કોઈને કોઈ હોસ્પિટલમાં, કોઈ ઓરેન્જમાં થયું છે, કોઈ આસ્થામાં છે, કોઈ ત્રિલોકીમાં છે, કોઈ જયાબેન મોદીમાં છે, કોઈ લોકલ ડૉક્ટરો સાથે કોન્ટેક્ટ કરીને ત્યાં એમના ક્લિનિક પર જઈને ટ્રીટમેન્ટ લીધી છે.
સાડા છથી દસ વાગ્યેનું ફંક્શન હતું. બધા લોકોએ ભોજન કર્યા પછી બીજા દિવસે બધાને ફૂડ પોઈઝનિંગ થયું અને બધા પોતપોતાના વિસ્તારમાં રાત્રે જતા રહ્યા હતા. અમારી નોલેજ મુજબ જે આપના ફોન આવ્યા, મેક્સિમમ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે અને જેના લોકો બધા લોકોએ વધારે વધારે તકલીફમાં છે. હવે આ ફંક્શનમાં બધું અમારું કેટરર ભદ્રેશભાઈ પ્રજાપતિ માં ચામુંડા કેટરર્સને આપ્યું હતું પર પ્લેટના હિસાબે અને સંપૂર્ણ જવાબદારી એમની હતી, જેથી ક્વોલિટી ફૂડ બધાને પરોસે અને સારું ફંક્શન ઉજવે. પણ આ જવાબદારી નિભાવી નથી, એના લીધે આ બધું હોનારત થયું. હવે અમારા તંત્રથી નિવેદન છે કે એના ઉપર યોગ્ય પગલાં ભરે, તાકી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિને આવી રીતનું કંઈક હોનારત ન થાય અને આવું જીન લેવલ જીન લેવું ઘટના ન બને.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે ગુરુવારના રોજ કોંગ્રેસ પાર્ટીના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ સહિતના આગેવાનોએ કાર્યાલય ખાતે ધ્વજવંદન કરીને માનપૂર્વક સલામી આપી હતી. દેશની આઝાદીમાં સૌથી મોટું યોગદાન આપનાર કોંગ્રેસ પાર્ટી તેનો એકસો ઓગણચાલીસમો સ્થાપના દિવસ ઉજવી રહી છે. દેશની સૌથી જૂની પાર્ટી એવી કોંગ્રેસની સ્થાપના અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસીના રોજ મુંબઈ ખાતે થઈ હતી. એકસો ઓગણચાલીસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યમાં અનેક કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણાની હાજરીમાં પ્રથમ ધ્વજને ફરકાવી સલામી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેર પ્રમુખ હરીશ પરમાર, નગરપાલિકા વિપક્ષના સભ્ય હેમેન્દ્ર કોઠીવાડા, સહકારી આગેવાન સંદીપ માંગરોલા, સલીમ અમદાવાદી સહિતના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
ભરૂચ અયપ્પા સેવા સમિતિ દ્વારા પિસ્તાલીસમાં વાર્ષિક પૂજા ઉત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. વિષ્ણુ અયપ્પા મંદિરે ધાર્મિક મહોત્સવ નિમિત્તે બુધવારના રોજ કસકથી ઐરાવત પંચવાદ્યો અને પહેરવેશ સાથે નીકળેલી ભવ્ય શોભાયાત્રાએ આકર્ષણ જમાવ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં વસતા કેરાલિયન સમાજના લોકો દ્વારા અયપ્પાની પિસ્તાલીસમાં વાર્ષિક પૂજા મહોત્સવના ભાગરૂપે બુધવારે સાંજે પરંપરાગત પરિધાન અને વાદ્યોના સંગીતના સૂરો સાથે અયપ્પા ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. દર વર્ષે ડિસેમ્બર મહિનામાં પારંપરિક વસ્ત્રો ધારણ કરી મોટી સંખ્યામાં સમાજના લોકો શોભાયાત્રામાં જોડાય છે. શહેરના કસક સર્કલથી નીકળી પરંપરાગત વાદ્ય વગાડી હાથી, તૈયમ, તાલાપોલી એટલે કે પૂજાની થાળી, લાઇટિંગ સહિતની જમાવટ સાથે રાત્રે ઝાડેશ્વર રોડ પર આવેલ અયપ્પા મંદિર સુધી પહોંચી હતી. યાત્રામાં હજારોની સંખ્યામાં કેરાલિયન સમાજના લોકો પોતાની પરંપરાગત પહેરવેશ પહેરીને ભગવાનના અલગ અલગ રૂપ ધારણ કરીને જોડાયા હતા. આ યાત્રા મંદિરે પહોંચ્યા બાદ ભજન, મહાપ્રસાદી અને મહાઆરતી યોજાઈ હતી, જેમાં પહેલા સવારે મંદિરે ગણપતિ હોમ અને અભિષેકનું આયોજન કરાયું હતું. ભરૂચમાં દાદા કી સેના દ્વારા એકત્રીસમી ડિસેમ્બરના રોજ લોકો દ્વારા મદિરાપાન કરીને કાયદાનો ભંગ કરતા હોવાના આક્ષેપો સાથે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ દર વર્ષે એકત્રીસ ડિસેમ્બરના રોજ લોકો મદિરાપાન તથા માદક દ્રવ્યોનું સેવન કરી ગુજરાતમાં ચાલી રહેલા પ્રોહિબિશન કાયદાનો ભંગ કરતા હોય તેવા અનેક પ્રસંગો ભૂતકાળમાં જોવા મળ્યા છે, જે સનાતન હિન્દુ સંસ્કૃતિની પરંપરા વિરુદ્ધ છે. આવી પ્રસંગોપાત આનંદ મેળવવાની ખોટી વૃત્તિને કારણે કોઈપણ ધર્મનો યુવા વર્ગ કુટેવ અને વ્યસનના માર્ગે ધકેલાય છે, જેથી સમાજ નબળો બને છે. જેથી દરેક સમાજ, ધર્મ તથા રાષ્ટ્ર મજબૂત બને તે માટે પણ આવી રીતે ફેલાતી બદી દૂષણો અટકાવવાની જરૂરિયાત ઉપસ્થિત થઈ છે. જેથી આગામી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જાહેર સ્થળોએ કડક બંદોબસ્ત મૂકી કાયદાનો ભંગ ન થાય તે બાબતની તકેદારી રાખવાની માંગ દાદાકી સેનાએ કરી હતી.
એકત્રીસમી ડિસેમ્બરને રોજ જે ઉજવણી કરવામાં આવે છે એનો અને એમાં મદિરા પાન અને માદક દ્રવ્યોનું સેવન કરીને યુવા વર્ગ ખોટા ગેરમાર્ગે દોરાય છે, એને લઈને અમારો વિરોધ છે અને એ વિરોધ માટે અમે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબશ્રીને આવ્યા આપવા આવ્યા છીએ. અને ગુજરાતમાં પ્રોહિબિશન એક્ટનું કડક રીતે પાલન થાય એ માટે અમે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા અને વિનંતી કરવા આવ્યા છીએ. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી એ કોઈપણ ધર્મનો તહેવાર નથી અને એ તહેવારને ઉજવણીની પાછળનો ઇતિહાસ લોકોને ખબર નથી, એ જાણકારી આપવા માટે અમે આવ્યા છીએ કે એકત્રીસમી ડિસેમ્બર એક હજાર સોળસોની અંદર એકત્રીસ એકત્રીસમી ડિસેમ્બર સોળસોની અંદર ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી અને એ કંપનીએ આપણા ભારત ઉપર બસો વર્ષ સુધી રાજ કર્યું. એટલે આપણે ભારતીય થઈને એ દિવસની ઉજવણી કરવી એ ખરેખર આપણા માટે શરમજનક છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
બોડા દ્વારા અંકલેશ્વરના સારંગપુર સ્થિત અનમ શોપિંગ સીલ કરાયું. બિલ્ડર દ્વારા બોડાની મંજૂરી વગર બે માળના સોળ દુકાન અને પાછળ આઠ મકાન બાંધી દીધા. જરૂરી જવાબ આપવાની તાકીદ કરવા છતાં બિલ્ડર દ્વારા કોઈ પ્રત્યુત્તર ના આપતા આખરે શોપિંગ સેન્ટર અને મકાન સીલ કરી દેવામાં આવ્યા. ભરૂચના રિક્ષા ચાલકો રિક્ષા સ્ટેન્ડની કાયદેસરતાને લઈ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી જતા પેસેન્જરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. અંકલેશ્વરમાં રિક્ષા ચાલકોના હડતાલની મિશ્ર પ્રતિસાદ.
તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.